ઉપલેટા PGVCL કચેરી ખાતે લોકો એકત્રિત થઈને આપ્યું આવેદનપત્ર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નિખાલા ગામ ખાતે હાલમાં PGVCL દ્વારા નવા બનાવેલા સબ ડિવિઝનલ પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગ્રામના લોકોનો સખત વિરોધ નોંધાયો હતો. ત્યારે ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે PGVCL દ્વારા હાલ નવું સબ ડિવિઝનલ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આ બાબતનો સખત વિરોધ નોંધાવીને ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે ઉપલેટા તાલુકાના નિખાલા ગામના અસંખ્ય લોકો આજરોજ મોટી સંખ્યામાં ઉપલેટા વીજ કચેરી ખાતે દોડી આવ્યા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ ફેરબદલથી ગામના લોકોને દર વખતે 10 કિલોમીટરના અંતરના બદલે હવે 30 કિલોમીટર સુધી લંબાવવું પડે તેમ છે, જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસાનો બંને વેડફાય તેમ છે. ત્યારે બીજી તરફ નિખાલા ગામથી પાટણવાવ જવાનું કોઈપણ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ આટલા કિમીના અંતરે લંબાવવું પડે, ત્યારે ઉપલેટા આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ હોય અને સાથે જ સમય પણ બગડે નહીં તે માટે તમામ ગ્રામજનો એકત્રિત થઈને આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થયા હતા અને PGVCLના અધિકારીઓને રજૂઆત કરીને નિખાલા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવાની માંગણી કરી હતી.
હું ઉપલેટા તાલુકાના નીલાખા ગામથી આવું છું. આજે અમે ઉપલેટા તાલુકા PGVCL કચેરી આવ્યા છીએ. આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે PGVCL. હવે એ ફેરવીને પાટણમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે, જેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને, મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે. તેની રજૂઆત કરવા અમે આવેલા છે, પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી. આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ, તો એ એમ કહે છે કે પાટણમાં તમારે લાઇટ બિલ ભરવાનું. હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે 40થી 45 કિલોમીટર થાય છે, તો એ 45 કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું? તેની રજૂઆત કરવામાં PGVCL કચેરી આવ્યા છે, પણ તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી.
મારું નામ છે ચિંતન કાનગર, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના 150થી 200 જણા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરી આવ્યા છીએ. જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી 2017થી આ પ્રોસેસ ચાલતી હતી, આજે 7 વર્ષ થયા. 7 વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે, એટલે આજ અમે ગામના 150થી 200 જણા જીબી કચેરી આવ્યા છીએ. અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
તકલીફ શું પડે?
તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા, નીલાખાથી ઉપલેટા આવવાના 20 રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના 50 રૂપિયા થાય. 25 કિલોમીટર અમને દૂર અંતર થાય. એટલે અમારે, હું એક ખેડૂત છું પોતે, અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે. આ આખો અમારો મુદ્દો છે. અમારે ખેતીવાડી, અમારે એવું અમને પોહાતું નથી, કારણ કે 150 રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો, 400-500 રૂપિયા મજૂરી પાડવાની, એટલે અમને એક દિવસ અમને 700થી 800 રૂપિયામાં પડે. એ વસ્તુ, એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો, જેથી કરી અમે એટલે અહીંયા પણ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત, સોરી, જીબી કચેરીથી હલશું નહીં.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય PGVCL. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણોમાં જોડાય, પાટણો સબ ડિવિઝન નવું થયેલું છે, એ સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે. હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે, તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબ ડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણમાં અરે નીલાખા, ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે, એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે, પણ એ હકીકત છે. પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી PGVCLની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય PGVCLના કે અમારા GUVNLના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ, એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.